જાદુ બતાવે છે. બતા બતા બતા. ये क्या? અરે ભાઈ, ये क्या गिरता नहीं है?
नहीं गिरता यार।
ક્यों नहीं गिरता?
ये देखो।
તો આપણે આવી ગયા છીએ દુકાને. દુકાને આવ્યા હતા અહીંયા મારા પપ્પા અને દુકાને બેઠા હતા.
નનકી બેન વેપાર કરે છે.
હે હે.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં જશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. તો શ્રાવણ મહિનાનો બીજો સોમવાર થઈ ગયો છે, તો જય ભોળાનાથ બધાને.
તો welcome to my new vlog દોસ્તો. તો જય માતાજી, અમારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો બધા મજામાં છો? હું પણ મજામાં છું. ત્યાં કીધું શ્રાવણ મહિનો અત્યારે તો હાલે છે, તો અત્યારે તો બધા શું કે ભોળાનાથનો મહિનો કહેવાય. શિવજીના મંદિરે અત્યારે મહાદેવના મંદિરે બધા અત્યારે જાતા હોય. અમારા મિલુ 2-3 દિવસ થતો જાય છે હો.
હા, જળ ચડાવવા જાય છે લોટો લઈને.
હા, લોટો સવારમાં લઈને પાછો મંદિરે જાય સવારમાં. મેં કીધું એટલે કઈ બાજુ? તો મને કે આ લોટો ચડાવવા જવું છે મહાદેવના મંદિરે. સવારમાં વહેલો ઊભો થાય ને નીકળી જાય, મને ખબર ન હોય.
6 વાગે ઊભું થાય, ગરમ પાણી કરી નાઈન વ્યો જાય લોટો ચડાવવા.
હા, તો નાહી ધોઈને નિરાંતે એ વયો જાય સવારમાં ને પછી પાછો આવે, નાસ્તો કરીને પછી પાછો સ્કૂલે જવાનું હોય.
શ્રાવણ મહિનાનો સોમવાર હતો બીજો, એટલે પાછો અત્યારે જવાનું હોય.
તો અહીંયા જો મારા મમ્મી બેસી ગયા છે. આ બેનને અમારા હેમાંશુ બેનને રમાડે છે. જય માતાજી, ગુડ મોર્નિંગ મમ્મી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
મજામાં?
મજામાં.
વાહ ભાઈ વાહ. તો જો અહીં કોર મિલુભાઈ બે ગયા છે. Good morning.
Good morning.
મોજમાં?
એટલે એ.
હા, જો બેન એ રમે છે. ભાઈ તમે શ્રાવણ મહિનામાં શું કહેવાય, શ્રાવણ મહિનામાં કઈ વાયર રોકે?
હું મેડમ ને.
હોમવાર?
હમ.
વાહ ભાઈ વાહ. મારા મમ્મી તો હોમવાર બીજું કઈ રો?
બીજું તો હું એક પાછમ રહી, બીજું શું રહેવાય?
નાગપાશમ, નાગપાશમ, નાગપાશમ રહે છે ના
હમ હમ.
મારી વાત સાંભળો, તમારે કાંઈ રહેવાની જરૂર નથી, તમે ખાલી હેખણા રહો.
ને. ખાલી એકના રહેવાની જરૂર છે. દાંત કાઢે છે.
સબુ ન કે હેમાંશી કહેવાય તો કોક કોક નામ કે સબુ નામ કે.
એટલે અમારે હેમાંશી બેન, અમારે સબુબેન છે, અમારે સબુબેન છે, પણ હેમાંશી બેન છે એનું નામ.
હમ.
હા, એ દાંત કાઢે. હા, એ દાંત કાઢે છે.
હમ.
તો બીજું કઈ નથી રહેતા ને તમે?
નહીં, કોઈ વસ્તુ નહીં રહેવાનું.
કાંઈ નહીં. વાહ, એવું છે. હે હે, હા, જો હોમર રે એ બેન.
અમારે હેમાંશી જ હોમ હા કેતો એમ કેતો, હા એમ કેતો.
હોમર રે, હોમર રે તું. આ બેને છે ને હોમર રેલી છે. આગળ જો વેફર ને ભૂંગળા ખાઈ લીધા. વેફર ને ભૂંગળા. તું કઈ રહ્યો?
મારે રહેવું પણ રહેવા નથી દેતા.
શું રહેવાનું તું?
મારે આ શું હશે, મંગળવાર છે ને?
સોમવાર.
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 હા, મારે સોમવાર રહેવાનો હતો.
એવું છે બધું. તો બધા અલગ અલગ છે ને ભાઈ, રહેતા હોય બધા. સોમવાર ને કોઈ મંગળવાર ને એવું બધું છે.
હું આવતો સોમવાર નહીં રહું.
એમાં તો શું છે, શ્રાવણ મહિનો છે પાછો. શ્રાવણ મહિનો એટલે શ્રાવણ મહિનામાં બધું રહેતા હોય.
બંધ પડી જાય.
જો કે આપણે તો કાંઈ નથી રહેતા હો પાછા. એ મારા મમ્મીની બધા રે. આપણે ક્યારેક ક્યારેક માં આમ તો લગભગ કાંઈ નહીં રહેતો હો, કાં રહું કાંઈ નથી રહેતો ને?
કાંઈ તું તો ભૂખો રહે કે નહીં, શું રહે?
હા, હું કાંઈ રહી શકતો ને ભૂખ્યો, એટલે આપણે કઈ રહેવાનું હોય નહીં. કે મારા હેઠના છે ને, મારા હેઠના મારા મમ્મી રહી છે.
આ મારી વાત સાંભળો, મને તમારી ખબર છે હો.
હમ.
બોલો,
પેલા પરાણે રહેતા ને તો ઘરે ગામમાં આવો એમ કહીને મોવા જઈને ખાઈ આવતા.
એવું કરતા કોણે કીધું તને?
હાલે આ રૂમી.
હા વાહ, એવું બધું છે. તો આપણે આવી ગયા છીએ દુકાને. દુકાને આવ્યા હતા અહીંયા મારા પપ્પા અને દુકાને બેઠા હતા.
હા, અમારા નનકી બેન વેપાર કરે છે.
હે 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 હે, આ બેન ઘડી ઘરે હોય ને ઘડીક દુકાને આવી જાય ને ઘડી ઘરે હોય, તો એવું બધું છે.
કાંઈ યાર, આ બોલ તો ખરી, બોલ તો ખરી, બોલ તો ખરી.
હાલો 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 હાલો, ક્યાં જવું?
હા,
હાલો, પંખો ચાલુ કરી દે. રેડી
જો.
રેડી,
હા,
જો પંખો ચાલુ થઈ ગયો.
જા હરખી બેન.
તો ચોમાસામાં તો એવું બધું આ શું કહેવાય, હવે ચોમાસું છે એટલે બહુ ઠંડુ બંડુ રાખવાનું ન હોય, જો તો એટલું બધું છે. પણ ઉનાળો હતો ત્યારે બધું રાખતા, હવે ચોમાસું આવી ગયું એટલે ઠંડુ થોડુંક ઓછું કરી નાખેલું હોય. જો આમાં છે થોડીક ચોડા ને એવું બધું. હવે વરિયાળી નથી બનાવતા ને પપ્પા?
નહીં બનાવવાની છે ને આ ઘડે.
આજ બનાવવાની હરિયાળી બનાવવાની છે આજે.
ખોટી ગયેલી છે, બનાવવાની છે આ ઘડીએ.
વાહે વાહ, આ બાજુ છે જુઓ લાડ બધા.
હા, ટોપ લઈ આવી.
તો એવું છે, આટો મારવા આપણે આવ્યા હતા દુકાને, તો દુકાને પર પપ્પા બેઠા હતા. તો જો આ બેન તો છે ને રોવા મળ્યા, એને ઘેરે જવું છે. હાલે ઘેરે જવું, તારે ઘેરે જવું હે?
હા.
તો અહીંયા જુઓ ને કંઈક રમે હે. જુઓ મિલુભાઈ, હું રમાશો?
ચેસ ચેસ ચેસ.
કેવું કેવું ચેસ?
હા,
એ શું કહેવાય? એ શું કહેવાય?
એ માં એ તો મને ના ખબર.
ચેસ કહેવાય રમવાની.
હા,
આ બેની રમે છે ને મારી મમ્મી રમે છે. તમને આવડે?
મને તો શીખવું છું ભાઈ.
એ શીખે છે મારી મમ્મી, જો આવડતી ને પણ શીખે છે. તને મિલો આવડે
ચેસ ચેસ જરી કે જરી કે આવડે.
રમતા? આવડે કે થોડીક એવી આવડે? બેનને તો આવડે હો, દાંત કાઢે બેન. જો હા પડે,
બેનને તો બહુ આવડે.
હા પડે બેન, હા પડે. જો બેનને આવડે છે. તો આવી રીતનું જો,
મમ્મી ભાઈ કે.
આવી રીતનું જો કંઈક રમે આ બધા હોય. અને શું કહેવાય?
મેં એને સિપાહી કહેવાય, સિપાહી.
કુકરા, સિપાહી. તો આવું બધું છે કંઈક, જો રમે છે.
હકારો હકારો, તમારે એક બે કુકરા કાઢી લીધા.
તને રમતા આવડે છે કે?
મને તો બહુ આવડે.
બહુ આવડે. તો હાલ રમવા જ મળજો અહીંયા રહ્યો.
કામ મેં તો શું કે આમ શેષ કહેવાય ને, શું કહેવાય?
અને શું કહેવાય પેલા કે તો
હા યા, હા, શું કહેવાય બેટા?
સીએ જ છે.
શેષ કહેવાય ને બેટા?
શેષ નો કહેવાય, ચેસ.
તો શું કહેવાય? કે શું કહેવાય બેટા? શેષ કહેવાય ને બેટા?
હવે નહીં આ પડે ઈ. અત્યાર સુધી આ પડતી હતી
મને તો બહુ રમતા આવડે. આ છે ને ઝાકળ રમતા હોય ને તો અડધી રાતે ગમ કરતી.
જાગરણમાં.
હમ.
તો આને જાગરણમાં રમવાનું આવે જો ભાઈ એમ કહે છે.
હા, ટેમ નતો ને ગમે ત્યારે રમે, ટેમ જતો ન હોય ને.
અને છે ને, અને લાવ્યું હતું કોણ ખબર છે? મિતુ લાવ્યો હતો એ. મિતુને
મેં તો લાવ્યો નહોતો એને ઓનલાઈન મગાવી હતી.
ઓનલાઈન મગાવી હતી. મિતુને વધારે રમતા આવડે, આપણને બહુ રમતા આવડતું નથી.
હા, 250 રૂપિયાની. આમ તો મારા દીકરાને તો બહુ જ આવડે રમતા.
તો હા, તો એમ એને વધારે આવડે.
એક જાદુ દેખાડો, એક જાદુ દેખાડો.
જાદુ બતા બતા.
ઉભા રહો જો.
મારા દીકરો બાજી બહુ રમતા રમતા.
ઘડીક ખમો, ઘડીક ખમો, સબુબેન પેલા જાદુ દેખાડ લેજો. આ બધા કુકરા હું લઈ શકું છું, લઈ શકું છું.
લઈએ કશું.
એ સબુબેન હાથ લઈ કરે ને
આમ જો આ રાણીનું ફૂલ કેટલું મસ્ત છે.
ઘડીક લગાવો તમે.
જાદુ બતાવે છે, બતા બતા બતા. એ ક્યાં? અરે ભાઈ ये क्या गिरता नहीं है?
नहीं गिरता यार, ये देखो,
क्यों नहीं गिरता? ऐसे क्यों होता है?
ये आप इसको ही पूछ लो, ये चुंबक वाला है।
અરે ભાઈ ચુંબક હે.
देखो, ये देखो इधर।
હા
આ રાજા ને રાણી, રાજાનું મુકટ, રાણીનું ફૂલ.
વાહ ભાઈ વાહ, એવું બધું આવડે છે તને? આવડે બેન? તો એકલી એકલી જોવે, એને કઈ આવડતું નથી એટલે.
હાલો જોઈએ, હાલો આપણે બેન કોને આવડે. હાલો
હે નથી રમવું કહી દે, આપણે નથી રમવું. મિતુભાઈને એવું આવડે કેતા.
તો ભાઈ ગયા.
તો એવું બધું હતું. જો આ ભાઈ એને એ રમે, આપણને તો એવું રમતા આવડતું નહીં, તો એ રમતા હતા. તો એવું બધું હોય. મિતુભાઈ લાવ્યા હતા. કા બેન? હું છે, હું છે?
એને તો મારા આટા મારા હોળિયો હાલે.
કોણ બાજે? કાંઈ વાંધો નહીં, હાલો. તો એક મિત્રની કોમેન્ટ એવી હતી કે ભાઈ રોજ વ્લોગ કે કરતા હોય તો, પણ રોજ વ્લોગ કરવાનું કારણ છે કે રોજ આપણે ટાઈમ નથી રહેતો. તો આપણે જે એક દિવસને એક દિવસ જે વ્લોગ આવે છે, પણ હવે જોઈએ છે જોવાની, જો કાંઈક એડજસ્ટ થઈ જશે તો આપણે રોજ વ્લોગ કરશું અને તમને મજા આવતી હોય તો પછી રોજ એવું કંઈક કરશું. પણ અત્યારે તો જો કે એકાત્ર આપણે એક દિવસની એક દિવસે વ્લોગ કરીએ છીએ. અને બીજા ભાઈની એવી એક કોમેન્ટ હતી કે ભાઈ મિતુ આવે એટલે રોજ વ્લોગ કરજો, મિતુને નહીં, મિતુને રોજ વ્લોગમાં લેજો એમ. તો મિતુ આવશે એટલે આપણે એને તો રોજ વ્લોગમાં લઈશું અને તમને બતાવશું, કારણ કે સાહિત્ય આઠમની રજામાં એ આવવાનો છે. સાહિત્ય આઠમની રજામાં એટલે લગભગ 5-7 દિવસ રહેવાનો છે. તેથી આપણે એને વ્લોગમાં લઈશું રોજને માટે અને તમને બતાવશું, રીલમાં, ઇન્સ્ટાગ્રામમાં બતાવશું, ફેસબુકમાં. તો એવું બધું છે. એટલે રોજ એ માટે નથી થતા આપણે વ્લોગ, કારણ કે બીજું ઘણું બધું કામ હોય એટલે ભેગું નથી થતું. કાંઈ વાંધો નહીં. તો હવે આપણે જો રીલ બનાવવા આવી ગયા છીએ ધાબા ઉપર અને આ વ્લોગનો પણ આપણે એન્ડ કરવો છે. આશા કરું કે આ વ્લોગ તમને ગમ્યો હશે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ છીએ નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.